અલ્કાપુરી જૈન સંઘમાં હર્ષજીત બિજયજી આદિ થાણાનું ભવ્ય સામયું યોજાયું અલ્પાબેન મિહિરભાઈ ના ગ્રહ ચૈત્ય જિનાલયની પ્રથમ સાલગીરીમાં નિશ્રા પ્રદાન કરશે જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે આજે ફાગણસુદ પૂનમના દિવસે ગછાદીપ્તિ આચાર્ય યુગભૂષણસુરી કે જેઓ પંડિત મહારાજ તરીકે ભારતભરમાં જાણીતા છે તેમના વિદ્વાન ગણિવર્ય હર્ષજીત વિજયજી મહારાજનો આજે ડી માર્ટ અકોટાથી સ્તવનોની સુરાવલી અને બેન્ડ બાજા સાથે પ્રવેશ થયો હતો ગુરુજી અમારો અંતરનાદ અમને આપો આશીર્વાદના ગગનભેદી નારાઓથી વાતાવરણ ભક્તિમય બની ગયું હતું દરમિયાનમાં આજના નવકારશીના લાભાર્થી મીરભાઈ શાહે જણાવ્યું હતું કે ગુરુદેવે હસમુખા શંખેશ્વર પાર્શ્વનાથ ભગવાનના દર્શન કરી ઉપાશ્રયમાં વ્યાખ્યાન ફરમાવ્યું હતું ગણી હર્ષ જીત વિજયજી મહારાજે ઉપસ્થિત જન્મેદનીને સંબોધતા જણાવ્યું હતું કે પરમાત્માની પૂજા કરવાના ભાવ માત્રથી ઉચ્ચકોટીનું પુણ્યાનું બંદી પુણ્ય બંધાય છે દરેક જીવાત્માને બીજાને મદદ કરે તો તે પુણ્ય પોતાને ભવંતરમાં કામ લાગે છે પુણ્ય કેવી રીતે બંધાય છે તે એક દોષી અને એક હાથીના દષ્ટાંતથી સમજાવ્યું હતું દરમિયાનમાં મિહિરભાઈ શાહે જણાવ્યું હતું કે બુધવારે સત્યાવીસમી તારીખે સવારે પાંચ પોઈન્ટ ત્રણ શૂન્ય કલાકે શાંતિનાથ ભગવાનના ગ્રહ ચૈત્ય જિલાલયની ધજાગણી હર્ષજીત વિજયજી આદિથાણા એમ ચતુર્વિદ સંધની ઉપસ્થિતિમાં ઓમ કુર્યાહમ કુર્યાહમ કુર્યાહમના પવિત્ર મંત્રોચ્ચારથી કરવામાં આવશે અને સાથે જાણીતા સંગીતકાર દીપ શાહની મંડળી સ્તનોની સુરાવલી સાથે ભાવના ભણાવશે આજના કાર્યક્રમમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહ અલકાપુરી જૈન સંઘના ટ્રસ્ટી જયેન્દ્રભાઈ શાહ તથા પ્રશાંતભાઈ શાહ પાંજરાપોળના રાજીવ શાહ બિહાર ચૈત્ય જિનાલયના અગ્રણી ગિરીશભાઈ શાહ સહિત વડોદરાના વિવિધ જૈન સંઘના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા એમ સંઘ અગ્રણી ધર્મેશભાઈ શાહે જણાવ્યું હતું આજે અલકાપુરી શ્રી સંઘમાં આચાર્ય ભગવંત ગચ્છાધિપતિ યુગભૂષણ જે પંડિતજી મહારાજ નામથી ઓળખાય છે એમના શિષ્ય રત્ન પધાર્યા છે આપણી સાથે સંઘના મિહિરભાઈ છે મિહિરભાઈની ખૂબ વિનંતી એમના ઘરે જે જિનાલય છે એનો પણ કાર્યક્રમ છે અને એના માટે ગુરુદેવને વિનંતી કરી અને આજે શ્રી સંઘમાં પધાર્યા છે આપણી સાથે મિહિરભાઈ છે આખો કાર્યક્રમ આજે પ્રવેશ અને પછી આપણા ઘરનો જે કાર્યક્રમ છે અમારી વિનંતીને માન આપીને શ્રીને સરળ સ્વભાવ પૂજ્ય ઘણીવાર્ય શ્રી હર્ષજીત મહારાજ સાહેબને અમારા ગ્રહજીના લઈની પહેલી સાલગીરી નિમિત્તે પધારવાનું એમને કહ્યું એ નિમિત્તે સાહેબજીએ અમારી વિનંતીને માન આપીને સાહેબજી અમારા પ્રસંગે આ પ્રસંગ માટે પધાર્યા છે ઉપસ્થિત રહ્યા છે અને એનું અમે ખૂબ આભાર અને ઋણી માનીએ છીએ બોલો જેના સાહસન